આ થોડીક જવાની એવું લાગે ગલતે ઘટપણ જવાની ન આવી હોય.
જો ભાઈ, અમે એન્જિનિયર ને લઈને જઈએ ઉપર.
માતાજીનો ફેરિયો છેલ્લે હિસાબ
બાપ ભાઈ ને તો ક્યારેક ક્યારેક ગોતવો પડે મારે.
કેવો રમલા હતા?
માતાજીનો ફેરિયો છેલ્લે હિસાબ કરીએ.
માતાજીનો. હે, આ હું કે મોટા
માતાજીનો ભજન વાળો. આ તો ઓલો હાવ ફોરું હતું, જાણે તે કે
લાઈટ આવે તો
સાયખું જ નહીં.
ના ના, સાયકલ.
ચાલ ભાગ પડી ઉભો રહે.
ના ના ના, સાયકલ મેં ફાટી ખાલી.
ના ના, તારી માના હમ છે એમ ના હાલે. ત્યાં પછી
કેરી હે કેરી.
તાર બાપ ખોડે કોઈ દી જોઈ આવી કે
કેરી કેરી.
રામ રામ ને સીતારામ. જો ભાઈ, આજ આપણી વાડીએ આપણા બંગલાનો બીજા માળનો સ્લેબ ભરવાનો હાલે અને આજ ત્રણે ત્રણ ભાગ્યા ભેગા કર્યા. ત્રણે ત્રણ નો હોપતા જો ભૂકા કાઢ નાખે એવો હે. એક વાહન તો બોલ.
આ એન્જિનિયર હે, આ એન્જિનિયર, આ એન્જિનિયર, આ આર્યો.
આ
અમારે
આ આખા કામમાં હે ને, આ બંગલામાં મેન એન્જિનિયર આ હે આજો. પછી ભરત હે, ભરત હે
એને જો ભાઈ, આપણે કામ તો વેલા.
મેન આ એન્જિનિયર હે.
જો કે આજન ભરત હોય એટલે અમારું બોદરેશન વધે જાય થોડો.
રેડી રેડી, તમારું કઈ જોવું ના પડે,
પણ હાલે જો અમીન ભરત ને હે ને આના વાહા લગન હે.
આના વાહ લગડે આપણા બોલાવવો પડે.
ગમે એ કામ હોય ને એટલે અમારે આની બરકવો પડે, કારણ કે મેન એન્જિનિયર આ હે.
મારી નહીં કાલે
આપણે કઈ ખબર પડે જનરેટરમાં કિંગ સેડા મારવા એ આવ્યો પછી આ ચાલુ થયું.
કઈ ના પડે કઈ, ઈ આવ્યો તાર તો ચાલુ થયું.
આજે તું માર્કેટમાં લાગે હે?
ઘટે નહીં અટાણે. હમણાં આવું નવું આવી છે તો કઈક નવીન કરવું જોઈએ.
પણ જોવો ને, માર્કેટમાં છે ને.
ઓહો, બુટું બુટું જોતા ખરી એ. ઓહો, વાહ જો વાહ. તું હેટી કેટી માં કેમ ફીરે?
હાલ તો તું ભૂંડાઈ ગયો તો તમારે છે ને
આ થોડીક જવાની એવું લાગે ગલતે ઘટપણ જવાની ન આવી હોય.
જો ભાઈ, અમે એન્જિનિયર ને લઈને જઈએ ઉપર. જો આ બધા એન્જિનિયર હે, પણ મેન એન્જિનિયર અમારા આજો
એન્જિનિયર બહુ જવાની. હાલો ભાઈ,
તને રેવા દે.
હે, પછી આ ભરત હે,
બધા વાહે બિહાર ગયો હું છે.
હિતેશ, બરોબર ને?
બરોબર.
મેન એન્જિનિયર આજો અમારે.
ચાલ
લાગે ઈ જ એન્જિનિયર જો બુટું બુટું જોતા ખરી
જરાક જો 50%.
તો
એન્જિનિયર ટેસ્ટ કરે બધું.
ચાલ ભાઈ, ચેક કરને બધે.
હે
બરોબર હે. આજે આજે આ કાનમાં કઈ ગોખો હે?
એ રાખ્યો હવા આર પાર વહી જાય ને,
આ મારા બાઈકે ગોખો પુરાયો ને તે ગોખો કર્યો.
આજો.
હવા ભરાય નહીં ટૂંકમાં.
તે બે કાનમાં ગોખા રાખ્યા.
હવા બે કાનમાં લાગે ને કે એક કાનમાં થોડું વાયા કરાય.
ઠીક. ઓ એન્જિનિયર ને ફોન આવ્યો. ના ના, ઉપાડતા ખરી.
હાલો, આ બીજા એન્જિનિયર આ છે.
આ ફોન આવે ગો.
આ રોકડો ને આવા તું છે.
એન્જિનિયર ને એટલે ફોન એવા ને એવા આવે.
કે થયો હજા ને તો પડ્યા જીવો.
ભાણવડ જવું જોઈએ.
ઓહો
હાલો, એન્જિનિયર આવે કે બા એક થી એક ચડ્યા હતા.
હા, દુનિયાનો વહી ગયો.
આ ધ્યાન રાખજો એ બધા.
ઓ હે, ભરત ના ઘઉં હે બહુ જાજે દી દેખાણા. હાલ ને ભાઈ, હાલ ને માપ સાઈઝ લઈને છેડજો.
આ સડવામાં ધ્યાન રાખજો, પાટિયાનું ધ્યાન રાખજો.
આ જો આ બે લેતો જાય હો.
હા.
મોટા અમારે એન્જિનિયર તો બાપભાઈ હે, તો અમારે મોટો એન્જિનિયર જા આજો હે. હે ખોટી વાત હોય તો કયો. ત્રણ બિલ્ડિંગ નો એન્જિનિયર હે, એની ઠેકાણે દેખરેખ રાખે છે.
તમલા હતા, ગુડ મોર્નિંગ.
બોલે હતી આમાં.
ઓ કઈ ઘટે જ ને. કેતન કિનો ગો?
મેન માણસો તો આ જ છે ને તમારે ભાઈ.
તો મોટો એન્જિનિયર, આ ઝીણકો એન્જિનિયર, આ અમારે એથી ઝીણકો એન્જિનિયર. બાબા એન્જિનિયર બરોબર હે ને?
અમારે હે ને આમ તો ભાઈ અમારે બાપભાઈ એન્જિનિયર મેન હે, પણ આ અમારે ત્રણ બિલ્ડિંગ નો હે ને ખાસ 24 કલાક નો એન્જિનિયર હોય ને તો એ આ આજો ભાઈ હે.
માતાજીનો ભેરિયો, છેલ્લે હિસાબ
બાપભાઈ ને તો ક્યારેક ક્યારેક ગોતવા પડે અમારે.
કે કેવો રમલા હતા?
માતાજીનો ફેરિયો,
રેમલાદા
હે હું કે મોટા
છેલ્લે હિસાબ કરજો. માતાજીનો ભેડિયો બાનું કહેવાય હિયારાનો.
માતાજી નો ફેરિયો
આ હોય તો મોઢે વીતવા થાય, કોઈ આડું ન પડે.
છેલ્લે હિસાબ કરવાનો. હા, મારે આદમી કે હું ક્યાં ના પાડું?
માતાજીનો ભેડિયો બાનું હે, એ બાનું કહેવાય.
હે
માથા બાથામાં કોઈ મારા દે તો આડું દેવા થાય ભાઈ.
કામ ઘઉં માં શિયાર પાણી કાઢવા જો?
કાઢવા પડે.
ના ભાઈ ના, અમારે ભરત ને તો હોપટા હોપટ જાય ને ભરત હે શિયાર થોડા જો જો.
જોજે ભાઈ.
જોતા સ્લેબ ભરાઈ એન્જિનિયર જોતા ઓલા કેશુભાઈ પેલા, એને પેલા કેશુભાઈ હું તો આ ભાઈ બદલે ગો, મને આ ભાઈ બદલો એટલે તું જોતા જા.
ના, એ રેડી આ બદલી ગયો. અરે રેડી ભરે, ઈ રેડી ભરે, કઈ ઘટે નહીં.
હે કમ્પ્લીટ જોવા છે સ્લેબ કાયદેસર ભરાય, એટલે રેવા લેનું બધું વ્યવસ્થિત થાય. આજા જોજે તું
એ આ દેશીભાઈ ના માણસોમાં કઈ ઘટે નહીં.
હો, વાંધો નહીં. સેન્ટિંગ નું આખું કામ છે ને દેવસીભાઈ નું હે. બાપભાઈ મિસ્ત્રી આપણા એન્જિનિયર હે.
બે એન્જિનિયર હેટી કેટી માં જોઈએ.
જો શૂટર બૂટર અહીં જો બૂટ બૂટ બધું કમ્પ્લીટ ફૂલ લટી કેટી.
પોરબંદર 2 વાગે પૂગે ઉતરે ને ઢાંકણીમાં કટાકા થાય હો, એવી થાય ગરમ.
પડે
ટ્રેક્ટર લઈને પોરબંદર જવાનું.
એ એસટી માં કલર કરાવ્યો જો.
મોદી હે તો મુમકિન હે.
હા, મોડિફાઈ થઈ ગઈ. રાજા, આપણું મેમ્બર તો જોવે છે.
હાલ હાલ જોવે આવીએ પછી આ એક વાર આ જોઈ કરે.
હાલો
રાસલે પીનો ભરાય.
કામ બોલ, ના ના બોલ
હું બોલી
બોલ બોલ. એ કામ જોઈએ?
હા,
કામ તો કેતો તો કંઈક જોઈએ કામ.
હું કઈ નતો કેતો, મારે પાણી વારવા જવું ભાઈ.
પાણી નહીં, કામ જોઈએ પેલું ઘટે કામ, કામ ઘટે તારે
ફાક્યું નું શું છે? ફાકી બીજું કાં કરશે? ઠંડા પાણા લેવો.
થાકીએ.
બદલી ગયો.
આ એન્જિનિયર આવ્યો ને, એન્જિનિયર આવ્યો ને તો ફાકી નહીં ખવડાવે, ઠંડા કે નહીં પીવે.
હે ફાક્યું ભાઈ ગા આપણે ઇત્યા ફાક્યું જબલો દે દે તો ફાક્યું દે દે તો બે
એ મિલમાં મળી જાય
ભાઈ કાઠો કામ લુખાસ વાળા કરો.
લુખાસ વાળા કોઈ દી કેતો જ નહીં હો.
લુખાસ ઢગલો વાળા ઓલો બંગલાને
અમારે કા
અમારા બંગલામાં આવી જો જયારે સૈણા તો કડકાઈ હોય તો ફાક્યું આવી જાય.
ભરાય હાલતી નહીં. પણ કાંઈ કઈ નહીં જવાનું, જબલો આખો ભરી.
આ ભૂલથી અવાઈ ગયો. આ તારો બંગલો હતો ને,
હા
હા, ખોટો આવ્યો ને એ તો ગયો
ખોટી રીતે ખોટો ધક્કો ખવાઈ ગયો. ખોટો
જોડે કા અમે લુખાઈ કામ કરીએ, અમારે માંડવી પુષ્કળ થઈ.
ને.
હા ઢેગલા છે
ભલે ને તમારે માંડવી છે તો ફાકી તો ખબર હોય.
એ ન કરે હે ને. આ ના મારા બાપ નો ભાગ્યો હે ને એ તું મારા કામ એવીડો કહું
હાલે
આ એન્જિનિયર ફાકી ખવડાવે તો ફાકીમાંથી જાઓ.
અમારે ને ઓલા ખેતરમાં તો 21 લાખ રૂપિયા હોય ગયો
કઈ એન્જિનિયર તંબુરો ખવારે
હા, ને ખબર એન્જિનિયર.
પૂરે પૂરા.
સારું ને આ હા નથી.
ઓલા ખેતરમાં તો 21 લાખ રૂપિયા હોય ગયો પૂરે પૂરો.
કેણે?
મારે તો
ના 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 જો ભાઈ બરફ ની પાટું પડ્યું. એક માં રિક્ષો નાખ્યો, એક હા આ ભાઈ ને આજે આજે બરફ નાખવાનો. આ હોલબુ કામ વિનેશ વગરનું.
હાલો કરી દે ના જાય.
હાલો હાલે ભરતા હાલ હાલ. બગીચામાં કાકા કેટલા ફ્રૂટ આવ્યા?
કેટલો કચરો થયો?
હું વાત
એ થોડાક એમાં રસ્તામાં
રાતે રિક્ષો ભરીને વેસવા જવું નાકો ભેગું નથી થાય.
તારે ઈ જ કે
ઊંચો કરજે, પાણી નો આવે, હાંધા ખુલ્લા હે પાછો ધ્યાન
આમાં જોજો
ખાલી થાવ દે ભાઈ 10 મિનિટ.
એ જાંબુ આવ્યા આમ પેલી ફેરે રાતા આવે ધોરા આવે. આજે રાતા આવવા જોઈએ આમાં. અટાણે તો ધોરા દેખાય પણ રાતા થાય તો થાય.
નહીં તારા બાપ વધવાના જ નતા, એ કે વહી જાય સારું થયું.
કામ કેટલાક વીધા
વીણવાન જો બે ફેરે જોઈએ તો એક ન વધે.
21,000
એટલે ઘણું
કેણે ગાંથી.
બળી ઓલા ખેતર
એ હાર્દિક ગયા, અમારે વીણવી નથી પડી, વીણનાર તૈયાર હતી, જો
હા
નકર ન વધાર.
વીણવી પડી હોત તમે
એ આજા એક હોય આખા.
ઈ બધું બરોબર હે.
હે ફાકું
કોકના બગીચામાં હાથ ના મારે.
અરે તું આ ફાકી તો આ બને એ તું ખા જો એ ટ્રાય કરજો.
ના હે કાં રીતે જોવે ને,
પાઈકા મારી
બહુ પૈસા.
એટલે શે કાં રીતે કે ખાવાનું
અરે કાકા કિલો નાણા કેટલા હોય ખબર હે? 15 15 2-2 હજાર.
મારા મોંમાં ફાકી છે, જજન પાણી પીએ, પાણી પીએ ખાઈ હાલે.
અરે તું ઠીક આ મફત ના તમને ફ્રૂટ સખાડે તમારે શાખવાના એટલે.
ત્યાં ડોહાના બગીચો, તારો બગીચો ને રે ઓલી ઉકાળ્યા પડ્યા જા ને હજી સ્લેબ નથી ભરાણો હજી.
એ ભાઈ આપણી બે જ્યાં હા, આપણી બે જ્યાં હા અહીંયા ભરતા એ કોને
આ સાઈડ હતું
હા,
ખબર હે?
ખાવાનું હોય કે
હા હા સાહેબ હતો
ના એક દી હું આવ્યો તો રાતે પાણી નાથો વાળતો હતો.
હે બગીચામાં આનું કઈ ને
હા હું આવ્યો હરપ નીકળ્યો
ગા પછી તો તમે ગુમ રહી હે ને
તું નતો. અરે મને કે તું ઝટ આવી
તો યા એક નંબર હે ખાતું બધું.
ઈ તા કા મસ્તી નો હે ને
એક નંબર જાય છે આ માલ બધો.
આ એક નંબર જ છે. ગમે વેરાયટી વાગો.
વિદેશી માલ જ આવે. નારિયેળ ખાવા માંડ્યા.
ખાલી ખાલી એક પોપિયો ખાઈ જાય બધું ભૂલે જાય.
હા પોપિયો એવો થાય બીજી ભાઈ નો જા આ પોપિયો હે
તો અમારે પાસે કાઢી નાખી કે યાર દોખલ માર દે કાઢી જાય.
હું ભરથવામાં કાઢવા પડ્યા ને આમાં જે હે ને સમાવેશ થાય.
ઓલો વાવે
અહીંયા દુનિયાના પોપિયો લોભ હતો.
હજે તો વાવવો બીજો બગીચો કરવો.
હે વાહ ભાઈ તો એકર મોકલ્યો
અરે હમણાં ભાઈ
હા
પછી પાછું આ બગીચાનું કામ લેવાનું આજે સવારે અમારે વાત
હાલો પતે ગયું તો ભરતા બે દી પછી બે ગાં જાય કોન્ટ્રાક્ટ
કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો.
કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો.
આવે ગયો ભાગવાની તૈયારી હે.
આપણે તો એ ગમે એ બેડ કરવાનો જ છે.
જો કે હું નહીં
વાટી નાખી દી, પછી પાણી કાલેથી ચાલુ કરવું હતું.
કઈ વાંધો નહીં, તો આપણે આણી હાલો ભેગો
તો એક દી જારવી જાવ, એક દી જારવી જાવ તો
પાણી નો વારવા દો તો ભરતા ચાલુ રાખજે.
વી કામમાં કામ રે, બે દી પીયા જાય, બીજે દી કરે.
બીજું શું હે?
ઓલાની ઓલાની
એટલે પણ ઢરી હે કહું રાતી વાર
કામ હા રાતે, હા એને ભાઈ ઘઉં ઢરાઈ જાય એવું.
હા, ઘરે જાય હકીકત.
હું રાતે જ વારો.
મારે રાતે ચાલે પણ
હા તે રાતે જ વારે ને તો દિને
એટલે મારે રાતે જ વારો આવે.
તો આપણે તો દીના બગીચો કરવાનો છે ને.
પેલા ખાતર ને માપી દઈએ તો પોરી રહ્યો તે પછી કે અમે
દીનું હું હોય ને ભાઈ,
હે
ઓલું કરીએ. અમારે જો દીવ ને ચાલે અમે
દીનું ડીઝર કરવી પડે.
ના ના, અમે કહ્યું તો રાતે હું 2 વાગ્યા સુધી જાય
રાતી
તમારે હજી આ વૈદ્ય જ છે ને, મારે વૈધા બહુ
ટેકો દેવા.
બહુ પલો થઈ ગયો.
પાછું ઉરિયા પાયું ને એમાં બહુ વૈધા.
ભરથા ડાકુ કીનો ગો આપણો?
લે લે
કાં ડાકુ?
લ્યો, તારો ભાઈ.
હું તો હું તો મને નથી ખબર.
એરિયા જો કરે કા નામ હે ને ટીન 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 ને લઈ જા.
ટેન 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 હે, પણ રિયલ નામ જેક છે. એ ટૂંકમાં ભાઈએ ટેન ટેન રાખ્યું હતું, પણ સર્ટિફિકેટમાં જેક છે.
અમારે જરૂર
ચેમ્પિયન જીતેલ છે કઈ.
તો બે આરસી જીતલ છે. હવે પાછું રાજકોટ ધક્કો થાય ભરતભાઈ 2-5 દિન. આજે હું તો
જાવું જ જોઈએ ને ભાઈ. લ્યો લે રોડ ધક્કો.
કે હે આજે કાં હું
જ્યારે કંઈક પેટમાં જાય તો ખબર પડે કેવું હોય.
તે હજે ઘરે જ પૂગ્યું હોય તે સાયલ ન કાઢવાની હોય, કાઢવાની હોય.
તો આ જો સાહિલ કઈ હતી ચેક તો કરવા દે ખાધા પછી.
કેરી હે કેરી,
તાર બાપ ખોડે કોઈ દી જોઈ આવી કે
આ કેરી હે,
ભરવાનો થયો ભેગો લઈ કે કેરી.
એ કેરી હે જોજે હેરખું જોજે. પોરી હું રહ્યો આ ગોઠલી નીકળી હું એમનો સાવા દાંતે પડી ગયા
જ્યારે એવા હાટો તારું આમ ઓપરેશન કરું જો આમાંથી કઈ નીકળે તો
ખાઈ ગયો હોય તો
કી થયું?
થયું. હે મજા આવે.
મજા આવે
ઓહો
હાથ મીઠું
ખરેખર.
ખરેખર.
પાઈકા હા એટલે
તે સાયખું કોઈ દી ભરતા?
હાલ હાલ
હું તો સાહેબ ખાલી જમી ગમે ખાઈ અમે ચાલુ જોઈએ.
ઈ મૂકે ઈ તાનિયા જોઈ.
હું તો એક આઈટમ નથી.
ના ના, લગભગ નેટ સાયખું ને જ ના.
ના ના સાયખું, ના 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 સાયખું મેં ફાંકી ખાઈ
ચાલ ભાગ પાડી ઉભો રહે. ના ના તારી માના હમ છે એમ ના હાલે.
પણ સાયખું યાર એટલું માર નથી ખાવું.
ખા તો દીના ખાના નાખી કુંડા મોટા. ઈ ખબર નથી,
હે એ એક માંથી ત્રણ જણા કર્યું ને કાર ના ખાય.
ઈ ખબર નથી આવે મજા.
કેવા મીઠા હે
ખરા. હા
પોપિયા ને સ્ટાર ફ્રૂટ હે. રેખા કો પોપિયો
આ કા સ્ટાર ફ્રૂટ હે?
હે સ્ટાર ફ્રૂટ હે.
આ કા સ્ટાર ફ્રૂટ હે? ના ના, એવું
એ સ્ટાર ફ્રૂટ હે,
કાંઈ કરો મેં ગમે એવું પૂરું થઈ ગયું.
સ્ટાર ફ્રૂટ કેવા મીઠા હે રેખા પૂછે.
મીઠા હારા મારા
આ જાનતા પૂછતા જ નહીં તો કે ખા તો મજા આવે, બાકી કામ હે ખબર ને.
ભાઈ તો ન હોય તો એ જ કે ને.
મીઠા હે કડવા હે?
ના ના મીઠા હે,
ખાટા મીઠા હે. તું કામ જીકો હટાણે?
મીઠા તો હે ને.
ઠીક
જો રેખા ફૂઈ કામ કે પોપિયા હે.
કામ પોપિયાન તો નામ લેમ કઈ ભરત હમણે વવ વવ ફળવે નાખ્યા.
હું કઈ પોપિયા હે, પોપિયા ને પડી.
આજે જો આ એક પોપિયો પાડી નાખ્યો. આજે ધક્કો માર પડે ગયો.
અચ્છા, એટલે ટાઈમ છે વસ્તુ આવી ખાધી, બહુ વધારે ખાટી હતા, ખટ મીઠી છે.
નવી વસ્તુ કહેવાય ને આપણી
ઓલી ખરેખર મેં હાવા હું પાકલ નથી ખાધી, વસ્તુ સારી.
માર્કેટમાં એ નવ જળતી હોય એટલે આપણે નવું લાગે કે કાં હે.
હમ હેત્યા આપણે દીપડાને તો બહાર કાઢ.
એ ઓલા મોટર ચાલુ કરી દેજો, ઓલો ટાંકો
દીપડાને પાણી પીને કાઢીએ.
એ કરી તને શું
ભરે કરી દે.
એ મોટર ચાલુ કરતા દીપડાને.
વાર રાખ્યું ભાઈ તો
પણ ઈ હજે અડધાથી ઉપર હતો, ઈની કામ ખબર પડે ને ઉપરથી બરાબર.
હા હા, આ દીપડાને કાઢતો આવી ગયો. બધા એને પસા જાય સ્કૂટી લે ને એટલે પેડા ખવડાવે.
એ તે કઈ ખવડાવ્યું ને તારે પાલટી જાજી, તારી જાજી પાલટી બાકી હે તો હોશિયારી કરી માટે ખોટો
આપણે લાખ રૂપિયાના આઈ જો આગળ પેડા ખવાય જાય.
અરે લુખેશ છે ભાઈ, લુખેશ
એ હારા કોઈ દી કેતોય ને આઈ જો એક પેટીનું કૂતરું લેવું ને એ હિંમત હોવી જોઈએ કે ખોટી વાત આજે
લુખેશ છે આ.
હિંમત તો હોય લાખ રૂપિયા
બરડામાં કોઈ ન લે. જો આપણો દીપડો કી હે કે જાણે ગાદલું ન હોય. એ અહીંયા
ફૂંફણી તો પીયો ભાઈ.
રમકડા કેવાય આને તમે ડગા આમ બાંધવા જ ન મોકલે.
કે પણ પૂછડું કે જો માથે અડે જાય.
એ ભાત નતો અડધા
ભણતાય નતો આવડતું, ભરતા શીખાડ્યું.
હા કે
એ ભરતા એક ફેર પાછું કઈ ભરતા ભરતા કોઈ મજા આવે ભાઈ હમ કર ખરેખર. ભરતા એક ફેર ભહાઈ જાય.
અટાણે તરીકે
અહીંયા અહીંયા એવું ઉખડા ન
એક ફેર એક ફેર
હવે
કાઢતો તો કા
એક ફેર એક ફેર એક ફેર એક ફેર ભરતા ભરતો કરે એટલે જો આગળ કૂતરો કી રમે તું જો આગળ ખરે.
વાહ વાહ,
બોલ
એ એક ફેર ભરતા ભરતા હાલતા ખરે વાલે બોલે નહીં ભરતો રમે એના કાકા.
એ કઈ બોલે કોઈ નહીં.
જો ભરતા એક ફેર ભરતા એક ફેરે તું ખાલી ભણવા દે.
હા બા, તું આવું પેલા પછી એ આજાને દેખે.
હા કાં ભણે
હવે ના ભાઈ, આપણે આવીને તાર કોઈક બહાર તો મને આવે જડ્યું તો થાય, તું ના આવે એટલે ભણીએ.
ના રે ના ભહે કીવે નો ભહે. હા તે હું તો વ્યો જ.
હવે કામ હવે એને ખબર પડે કે હવે મુલાકાત થઈ ગઈ આજાની એન્જિનિયરની.
ભરાઈ જશે.
હે
ઓલો ભાઈનો નંબર લઈ લે
ટાકે કોઈ રાઈડ નાખીએ કે કામ?
આખા 2-3 મિનિટ
અંદાજે હે ને એ 30 સેકન્ડ જોયે, 30 સેકન્ડ થાય એટલે બંધ કરી દીજે.
30 સેકન્ડ માં નહીં મેળવે, મિનિટ જોઈ છે.
ના ના આખો ટાકો 2 મિનિટ ભરાય.
તો 5 મિનિટ ચાલો ચાલી જાય. આપણે સાફો કરીએ ને કે ઓલું નથી તૂટી જાય.
એ એક ફેર ભહાય તે ખરી.
નો ભાઈ, હું
હે હરમ આવે
હરમ ને ને એ આ ઓલું થાય અત્યારે ન ભાઈ હજાર દેખે ને તો
કઈ ન થાય, કેમ થાય તે તું અજાણ જ છે.
ભરતો એકલો હોય તારે
મને હવે હમ બે એકલા આવે ને તે લડી તો.
ભરતાની ભાષા ઓલો સમજે ને ઓલાની ભાષા ભરતો સમજે.
હા, એમાં તમે ના સમજો.
ઓલા
હા તો એ જોઈ ને કાં નથી ભણતો.
હા એ વાત હાસી છે. એ રઘુ એ
આને રૂસડાનો જ વજન હે,
હવે આ વજન વાળી 6-7 કિલો વજન છે
ભાઈ જોતા ખરી એને કટ કઈ હે
આમાં વજન વાળો. હા
તો ઉપાડતા આવે જગે જગે
હમણાં હું નથી ગયો. હવે 15 પાછો આવે એટલે સારું થઈ જાય.
એ આ નાંગ ઓરોય ઓય હા હાલ આવે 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 આવે
લાઈટ આવે, પાણી નીકળે તો જગન ફોન કરી ગમે
જવું પાડ. એ જગી
નાની ભૂખ લાગી લે કે હીરાવ
આ નીકળી
હું આ વજન વાળો.
તો લાઈટ આવે તો ફોન કરજે.
આ તો ઓલો હાવ ફોરું હતું જાણે તે કે
હજુ તો 11 વાગ્યા.
પણ હે કી દડા જેવું આ કે એવડું આવું જોયું કઈ હાસી વાત કરજે.
પાછું
મણી કાં આપી?
એવડી ઉંમરમાં કોઈ દી જોયું?
એ ઢાંકી પી લે, પેલો ખાઈ ગયા તો પૂરી કાઢો બી કાં પાલતી વાંધો.
હા એ
અમારા આજે બંગલાય જબલો ભર્યો.
હે?
એ બંગલાય જબલો ભર્યો ફાકીએનો.
આણી નો દેતો.
આજે કઈ કીએ.
એક આ મિનિટ ગયું.
હું કઈ નથી કીધું ભાઈ, આપણે તમારી ખાધી મારે થોડું કઈ કહેવાય.
કાં
હાલો જાજે માં નાથાભાઈ નો મિસ કોલ આવે ગો કામ કામ હોય.
ઓલા ને જ
આવે ગો.
હા
યાર પાછું ધોડવું જો.
જો એક મિનિટ થઈ.
એ વારે કેટલું વારે
તો એ ફોન કર લે ને, ભૂંડાઈ થાય ગદની.
ત્યાં જવાનું, બીજું કઈ કરવાનું તું જાને.
કા ટાકો બંધ કરવા આવ્યો હોય, જો ભરાઈ ગયો.
હા, એવું કદાચ બને, બને કદાચ.
હું હાટું કરી છે.
તારે સાઈડ ઉપર રહેવાનું,
ઓહો, તારે ક્યાં રહેવાનું?
આપણે કુંડે બેહવાનું
તમારે પાડોશીમાં વાંચતા છે ને, પાડોશીમાં વાંચતા થા.
હે, કાં પાડો એમાં?
બંગલો બને
એ તને ખબર હોય, અમને ખબર
બંગલો બને ખરી, કાં હોય.
મને તમારા પાડોશી મને થોડી ખબર હોય.
ઈ વાત હાસી છે તારી.
ગરીબી નો ચાલે.
કાં આપણા પાડો હોય ને એને ખબર હોય
એને તો ભાઈ
ભાઈ ઘઉં પુષ્કળ થવાનો હે, 100 વીઘાનું વાવેતર કર્યું હેતે ખેતીમાં જ ફીરે ને
એન્જિનિયર હા તો માણસ ખબર હે,
નો હોય આજો. હે,
તો
મોટો ખેડો
હો વીઘાનું વાવેતર હે આજે?
100 વીઘાનું 50 વીઘા તો હંભું જ છે જો વાત.
બીજું કાં લેવા જવું?
પછી આનંદ બાપા વાળો
ઓહો,
આને મારી બે પાટો ભાગી જાય તો હો થઈ જાય.
કેને?
તો હું અટલ જા રાખવું.
મારે રાખવું ને પણ આને હો પૂરું તો કરવું ને ગમે કર.
જો 70 વીઘા તો હંભું જ દેખાય ને બીજું અહીંયા કઈ.
આનંદ બાપાનો હિંચર ગયા હે ને પસાવી ગયા હે ઓલા
હા હંભું જ છે
હા, આ દેખાય, હમણાં દેખાય, નજર સામે જ છે.
હોતે થઈ ગયું. એ તો વાત છે. આ સાંભળ્યું, હા એને જ છે બંગલો વસમાં આવો.
ને તમે કહો 100 વીઘા કાં લેવા જાવ?
હા, તું આજે એવી ખોટીયું ન કરતો.
અમે નહીં એ ઓછી નાખે નહીં માગવા આવીએ, ઓછી નાખે માગવા નહીં આવીએ.
ને કાં કોકનું ઉછીનું લઈને કે થોડો હાથ બાર દેખાડે ગાડ્યું હો.
હા, અમે કઈ લેવા નહીં આવીએ.
ખાવા તો દે ઓલાને ઘણી માંડવી જેવું થાય તો આમાં હજી જોખવાના બાકી છે. પાંદડા જોઈને ઊન ભૂલતો લોન દેતા હતા આવજો જોતા હોય તો.
તડકો પડે હો.
ભરતભાઈ ની રૂપિયો તો હારો હોય
ગરમી છે આજ, ટાઈટ નથી.
હમ.
માંડવી.
અરે ઘણો પૂછ
હા, એ ત્યાં આણે આપણે બેન થઈને ધમારવાનું. હા,
પછી ધમાર્યું પેલા વાહ અટાણામાં જઈ આવી.
તું પક્ષી નો થા, વાતુડી નો થા, એક લાખ વૈધા ને આટલા વૈધા, અમારે એકેય નથી વૈધા તો અમે કોઈને કીધું તું ત્યાં ભાઈ કોઈ દાખલો દેખાડે કાલ.
એ વાત હશે.
જુગાર રમવા જ નહોતા ગયા.
હે,
આપણે એક ખેતરમાંથી તૂટ્યા.
એટલે આમાં તો ભાઈ
ભરત નો સાંભળજો કામ.
ત્યાં 2 લાખ વૈધા હોય દે કોઈને.
હા
કુંડમ નહીં કોઈ નથી.
કામ વજ્યા હોય તો દેવાના જ હોય ને વ્યવહારે.
તો દેવાના આવે નથી વહી જતા. એ કે તું દે તારે વહી જવા જા.
હા
હા, તો એ તું માઈક
હું એના ભેગો જ હતો, હું ન કે હગું.
લે. તારે તૂટ્યા?
ના મારે કઈ
મારા ત્રિહક પણ વધારે થઈ જાજી નથી થઈ.
30 મણ વધારે થાય પણ મારે તૂટ્યા નથી. મારે ક્યાં કે હું એને એક વૈધા હોય મારે 30 મણ વધારે થઈ હોય તો મારાથી તો ન કહેવાય હું તૂટ્યો.
તારે ભરત
આપણે પણ તૂટ્યા છે, ખોટી વાત છે.
આરામ માંડવીમાં નથી તૂટ્યો તો તું તો રાયડું નાખતો તો.
હો કોણ હું કા આ નાખે છે તારે આમાં રાયડું?
તું
હું કા નાખતો જ નહીં, બોલો નહીં. રાયડું નાખવાનું હોય જ નહીં,
આ બોલતો જ નથી ભાઈ.
રાયડું નાખે થોડું કોઈ દઈ જાય.
કોઈ જગ્યા.
કદના.
કાંઈ કોઈ દી રાયડું ન નખાય. હેઠિયાને કહેવાય ઉપાડીને કે તે ફોરે ફોરે શેકે નાખી દે હપ્તે હપ્તે
હા હરવે
હા,
કે નહીં પૂરા પૂરું.
ભૂલી જાય
ઓલા ભાગે ક્યાં કઈ જાવ કાં કાં
જોજે ને કે આગળ તરત આવે.
એ જોજે તાર બાપ ઓલા આવે ને દૂધતા.
હાલો આવું રાજા.
મારે લાખ નો ધુંબો આવે સીધો.